રાજકોટ: રઘુવંશી યુવા ગ્રુપ વોર્ડ નંબર 10 દ્વારા જલારામ જયંતીની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમૃતસાગર પાર્ટી પ્લોટ ખાતે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ ભક્તિ સંગીતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સિનિયર સિટીઝન્સ માટે મહાપ્રસાદની અલગથી સુવિધા કરવામાં આવી હતી.
જય જલારામ. રઘુવંશી યુવા ગ્રુપ વોર્ડ નંબર 10ના પ્રમુખ પરેશભાઈ તન્ના. અમે અહીંયા છેલ્લા 20 વર્ષથી જલારામ જયંતિનું આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ જલારામ બાપાને જન્મોત્સવ હોય 29/10 આજે બુધવારના રોજ જલારામ બાપાનો જયંતિ ઉજવવા માટે ખૂબ જ ઉત્સાહથી અહીંયા આયોજન કરેલ છે. અમૃતસાગર પાર્ટી પ્લોટ 150 ફૂટ રિંગ રોડ ઉપર આશરે 8થી 10 હજાર લોકો મહાપ્રસાદનો લાભ લે છે. અહીંયા 6:30 7 વાગે મહાઆરતી કરીએ છીએ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. 8થી 10 હજાર લોકો પ્રસાદ લે છે. તેમજ અહીંયા અમારે સિનિયર સિટીઝનની વ્યવસ્થા અલગ રાખેલ છે. ઓછામાં ઓછો 300 સિનિયર સિટીઝનો ટેબલ ખુરશી ઉપર બેસી અને પ્રસાદ લઈ શકે એ રીતની વ્યવસ્થા રાખેલ છે. વારાફરતી બધા સિનિયર સિટીઝનને ટેબલ ખુરશી ઉપર બેસી અને પ્રસાદ આપવામાં આવે છે. એમને ક્યાંય પણ પ્રસાદની ડીશ ભરવા જવું નથી પડતું, ડીશ એ કમ્પ્લીટ કરીને આપવામાં આવે છે અને એમને તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે ભજન સંધ્યા પણ રાખવામાં આવે છે. ભજન સંધ્યા અમારી કમિટીના મેમ્બર્સ જ બધા ગાયક કલાકારો જે છે એના દ્વારા રજૂ કરવામાં આવે છે. મ્યુઝિક મનોજ વિમલ નાચ જે ગુજરાતી ફિલ્મ મ્યુઝિક ડાયરેક્ટર છે એના દ્વારા રજૂ કરવામાં આવે છે. એન્કરિંગમાં મિનલબેન સોનપાલ સરસ મજાનું એન્કરિંગ કરે છે. શુદ્ધ ઘીની ગુંદી, ગાંઠિયા, કઢી, ખીચડી, શાક, સંભારો, સિંગતેલમાં શાક અને મિનરલ વોટરમાં જ રસોઈ બનાવવામાં આવે છે. પીવા માટે પણ મિનરલ વોટર અને દરેકે દરેક ભક્તજનને વ્યવસ્થિત સુવિધા મળી રહે એની પૂરેપૂરી અમે તકેદારી રાખી છીએ.
હું જલારામ જયંતિની બધા દેશના નાગરિકોને શુભેચ્છા અને આશીર્વાદ પાઠવું છું. મારું નામ છે રામજીભાઈ માવાણી. હું માજી સંસદ સભ્ય છું. હું અને મારા વાઈફ બંને લોકસભાના સભ્યો રહ્યા છીએ. રમાબેન માવાણી મારા વાઈફ છે, એ પણ સંસદ સભ્યો રહ્યા છે. આજે 226મી જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આપણે 226 વર્ષ પછી પણ લોકોની જે ધાર્મિક શ્રદ્ધા, ભાવના, જે ઉત્સાહ જે જોવા મળી રહ્યો છે એ અનન્ય છે. હું મારી લોકસભામાં ચૂંટાણો, મારા વાઈફ ચૂંટાણા, એ બધા જ વખતે જલારામ બાપાના આશીર્વાદ ફોર્મ ભરીને મેં તરત જ લીધા છે. જલારામ બાપાના કુટુંબના આદર્શ સભ્યોએ પણ મને તન મન ધનથી મદદ કરી છે. જલારામ બાપાના કુટુંબ સાથેના મારા સંબંધો એટલા માટે હરેશભાઈ ધનેસા જે આ કુટુંબના ભાણેજ હતા, એ મારી સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રહેતા, હું જિલ્લા પંચાયત રાજકોટનો પ્રમુખ રહ્યો હતો. આજે આપણે સૌએ માત્ર જ લુહાણા સમાજ નહીં પણ સમગ્ર દેશના, દાખલા તરીકે હું પટેલ છું, મેં જલારામ બાપાને આગ્રહપૂર્વક કાયમ માનું છું, કાયમ પૂજા કરું છું. મારા મંદિરમાં આજે પણ જલારામ બાપાની મૂર્તિ સ્થાપિત થયેલી છે. આવા સરસ રીતે ધાર્મિક પ્રસંગો એક નવી પ્રેરણા અને ઉત્સાહ આપતા હોય છે. નવી પ્રેરણા ઉત્સાહ દ્વારા ધાર્મિક સંસ્થાનોનું સિંચન અને ધાર્મિક સંચારો દ્વારા નવું આખું જનરેશન ઊભી થશે. આજના દિવસે આપણે ઈચ્છીએ કે આપણા સૌના આવતા વર્ષોમાં જલારામ બાપા આપણે સુખ, સમૃદ્ધિ, ધન, દોલત, પ્રતિષ્ઠા આપે, સૌ તંદુરસ્ત રીતે આગળ વધે. અને જલારામ બાપાનો રોટલો છે, આજે આટલા વર્ષ પછી પણ રોટલો છે, ટુકડો છે, જમાડે છે. એ કોઈ પણ જાતના મંદિરમાં હિન્દુસ્તાનનું એવું એક મંદિર હશે કે જે જલારામ બાપાનું વીરપુરનું, કે જે આજે પૈસા નથી લેતું, કોઈ પ્રસાદી માટે પૈસા નથી લેતું, જ્ઞાત નથી લેતું, અને છતાં સૌને જમાડે છે 365 દિવસ. આ બધું જ મેં નજરે જોયું છે. આજે ફરીથી બધાને શુભકામના આપું છું. ટીવીના વિડીયોને અબતકને પણ મારા આશીર્વાદને શુભકામના. જય જલારામ.
આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ મહોત્સવની જે સમાજે આજે સરસ મજાનું રેસકોર્સના બિગ બજારની સામે પટાંગણમાં આટલા બધી વિશાળ સંખ્યામાં ભાઈઓ અને બહેનોને આમંત્રણ આપ્યું છે અને બધાને અહીંયા પ્રસાદ લેવાનું કીધું છે અને બધાને માટે દર્શન રાખ્યા છે. ખાસ કરીને બહેનો પણ બાપાની જેમ સશક્ત બને. બાપાનું એવું હતું કે કોઈ પણ ઘરે આવેલો માણસ ભૂખ્યો ન જાય, એમને રોટલાનો ટુકડો પણ આપીને એને જમાડવાનું. બહેનોને આ પ્રેરણા આપે છે બાપાની એક આ એક વાક્ય જેની પ્રેરણા આપે છે. અને આજે પણ જલારામ મંદિરની અંદર કોઈ પણને ભૂખ્યા જવા નથી દેતા ને કોઈ પણનો પૈસા લીધા વગર એકમાત્ર આ મંદિર એવું છે કે જ્યાં ભોજન અપાય છે. રામ નામ મેં લીન હે, દેખો સબ મેં રામ, તાકે પદવંદન કરું, જય જય જલારામ. આ જલારામ બાપાનું જે એમની જે તપ અને તપસ્યા હતી કે પોતે બધું અર્પણ કરીને પોતે માત્ર સેવામાં ઘરે ઘરે જઈને લોટ ઉઘરાવીને પોતે આ કોઈ માણસને ભૂખ્યો ન રહે એના માટેની જે પ્રેરણા આપી છે એ બહેનોએ ખાસ લેવા જેવી છે. તમારે આંગણે કોઈ પણ આવ્યું હોય એને ભૂખો ન જવા દેતા, એવી મારી શુભકામના બધા જ ભાઈ બહેનોને જલારામ જયંતિની, જલારામ બાપાની જય.